રાજકોટમાં ચૂંટણી દરમિયાન કોઈ પણ ધાર્મિક સ્થળ પર કોઈ પણ રાજકીય પક્ષની મિટિંગ કરી શકાતી નથી, એ આપના આચાર સંહિતાનો એક ભાગ છે. અને ઘણા બધા ધાર્મિક સ્થળો પર નાના મોટા ખોટા કામો કરવા સરકારના કામોના દબાણ નીચે ભાજપની મિટિંગ ચૂંટણી દરમિયાન થતી હોય છે અને લોકશાહીને કલંક લાગે તેવા લોકોને પ્રભાવિત કરી અને ભાજપ દ્વારા ચૂંટણી પ્રચાર થયો હતો. ત્યારે પણ કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરાઈ હતી અને એક મહિના પછી પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને લોકશાહીના હિતમાં પગલાં લેવા જનતાએ પણ કોશિશ કરવી જોઈએ. તો આ સરકાર ધાર્મિક ગેરલાભ ઉઠાવે છે તે અંગે આજે કોંગ્રેસ દ્વારા કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે.
એમના નાના મોટા ખોટા કામ કરાવવા માટે સરકારના દબાણ નીચે ભાજપની મિટિંગ ચૂંટણી દરમિયાન કરાવતા હોય છે અને લોકશાહીને કલંક લાગે એ રીતના થોડા ઓછા સમજણ લોકશાહીની ધરાવતા હોય એવા લોકોને પ્રભાવિત કરી અને ભાજપનો ચૂંટણી પ્રચાર કરી અને મતનું કામ કરતા હોય છે. ત્યારે આવી એક પ્રક્રિયામાં અમારા ભાઈ રાવલ અને લાખાણી બંને ખૂબ જાગૃત મિત્રો, બંને એ ન્યા જઈ સ્વામિનારાયણ મંદિરમાં જે ભાજપની મિટિંગ ચાલી રહી હતી એની વિડીયોગ્રાફી કરી અને ચૂંટણી પંચમાં જે ચૂંટણી સમયે ફરિયાદ કરી હતી. એનો નિર્ણય પણ અહીંયા ન લઈ શકે. સ્વાભાવિક છે કે કલેક્ટર આમ તો ચૂંટણી ઇલેક્શનના ઓફિસર કહેવાય, પરંતુ કમનસીબે.